Hello everyone, નમસ્કાર દોસ્તો, સ્વાગત છે દોસ્તો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો દોસ્તો, આજે આપને લઈને હું આવી ગયો છું જામી મસ્જિદ ચાંપાનેર પાવાગઢ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો દોસ્તો, જામી મસ્જિદ આવેલું છે ચાંપાનેર પાવાગઢ. તો દોસ્તો, આ મસ્જિદમાં અમે જવાના છે અને ફૂલ વિડીયો એક્સપ્લોર કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. જામી મસ્જિદ જોવા માટે એક વ્યક્તિનો ટિકિટનો દર છે 40 રૂપિયા, જે ગેટ પર ટિકિટ લેવાની હોય છે અને ત્યારબાદ અંદર એન્ટર થવાનું હોય છે. તો દોસ્તો, હાલ અમે આવી પહોંચ્યા જામી મસ્જિદમાં, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો જામી મસ્જિદ એક પ્રાચીન ખૂબ મોટી ઇમારત છે, જેમાં અમે ફૂલ વિડીયો એક્સપ્લોર કરવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, આપ જોઈ શકો છો લાલ પથ્થરથી બનેલી છે જામી મસ્જિદ, જેમાં ખૂબ જ મોટા મોટા પથ્થરોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલી છે. દોસ્તો, આ છે જામી મસ્જિદનો મેઇન ગેટ, જે આપ જોઈ શકો છો. તો ત્યાંથી એન્ટર થવાનું હોય છે, તો ત્યાંથી અમે જશું અને આપ દોસ્તોને બતાવશું અંદર શું શું આવેલું છે. દોસ્તો, મેઇન ગેટની અંદર પ્રવેશતાની સાથે જ આ એક બુર્જ બનેલો જોવા મળે છે, જે ગોળ આકારમાં છે અને એની ઉપર છત નથી, એ ખુલ્લું જોવા મળે છે દોસ્તો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અને એની ડિઝાઇન, એની આકૃતિઓ કોતરેલી જોઈ શકો છો દોસ્તો. અને દોસ્તો, વેન્ટિલેશન માટે ચારે તરફ જાળીઓ મૂકવામાં આવેલી છે, જોઈ શકો છો. એ પણ ખૂબ જ સુંદર ડિઝાઇનથી બનાવવામાં આવેલી છે. તો ચાલો દોસ્તો, આપણે જઈએ હવે અંદર. તો દોસ્તો, જોઈ શકો છો એની ચારે તરફ ખૂબ મોટી દીવાર જોવા મળે છે અને ચારે તરફ પિલ્લરો જોવા મળે છે અને અંદર ગાર્ડન પણ જોવા મળે છે દોસ્તો. અને આ છે જામી મસ્જિદનો ફૂલ વ્યૂ, જોઈ શકો છો દોસ્તો આપ. તો દોસ્તો, હજારો વર્ષો પૂર્વ બનેલી આ મસ્જિદ આજે પણ એવી સારી કન્ડિશનમાં જોવા મળે છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, ચાલો હવે આપણે જઈએ મેઇન મસ્જિદની અંદર, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો, આ છે મેઇન મસ્જિદનો ગેટ, જે આપ જોઈ શકો છો. બંને તરફ ખૂબ જ સુંદર એવી ડિઝાઇનથી કતરેલા પિલ્લરો જોવા મળે છે. અને દોસ્તો, આપણે જશું અંદર.
અંદર આવતાની સાથે જ ચારે તરફ ખૂબ જ એવા પિલ્લરો જોવા મળશે દોસ્તો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. એક ભૂલભુલૈયા ટાઈપ આ પિલ્લરો લાઈનસર બનાવેલા જોવા મળે છે. તો દોસ્તો, આપ નજર નાખશો તો ચારે તરફથી આ પિલ્લરો લાઈન જોવા મળે છે. જોઈ શકો છો વિડીયોમાં દોસ્તો, ગમે તે સાઈડથી જોશો તો પિલ્લરો લાઈનમાં જ જોવા મળે છે અને ઘણા બધા એવા પિલ્લરો છે, આપ જોઈ શકો છો, જે લાઈનબદ્ધ પિલ્લરો. આપ જોઈ શકો છો આ પિલ્લરો સેમ જ કોતરેલા જોવા મળશે. બધા પિલ્લરો સેમ આકૃતિઓ ધરાવે છે દોસ્તો. અને દોસ્તો, આ મસ્જિદમાં ડિઝાઇન દિવાલમાં કોતરેલી એવી ખૂબ સુંદર જોવા મળશે, જે આપ જોઈ શકો છો. તો દોસ્તો, ચારે બાજુ વેન્ટિલેશન માટે જાળીનુમા બારીઓ પણ લગાવવામાં આવેલી છે, જે હવા અવર જવર થઈ શકે. અને દોસ્તો, આમાં આવશો તો ખૂબ જ ઠંડીનો અનુભવ થશે. તો દોસ્તો, હવે આપણે જઈએ બહાર તરફ બીજી વસ્તુ જોવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આગળ એક વાવ પણ પ્રાચીન આવેલો છે, જે આપ દોસ્તોને બતાવશું.
તો દોસ્તો, જામી મસ્જિદ જોયા બાદ અમે આવી પહોંચ્યા પ્રાચીન વાવ પાસે, જે આપ જોઈ શકો છો દોસ્તો. દોસ્તો, આ વાવની અંદર જવાની મનાઈ છે, જેથી આ ગેટને લોક કરી દેવામાં આવ્યું છે. તો દોસ્તો, આ વાવ કેટલું ઊંડું અને કેટલું મોટું છે એ આપણને ખબર નહીં, તો અંદર ના જશો, તો આપણે બહારથી જ જોવાનું છે દોસ્તો. જે આ વિડીયોમાં જોઈ શકો છો, ઘણા એવા લોકો આ બહારથી વાવ જોઈ છે. તો દોસ્તો, આ પ્રકારની વાવ અમે પહેલી વાર જોઈ છે. તો આપ દોસ્તોએ પણ આવી વાવ ક્યારેક જોઈ હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો અને ક્યાં જોઈશે એ પણ કમેન્ટ કરજો દોસ્તો. જોઈ શકો દોસ્તો, પ્રાચીન વાવ પણ એ બી ખૂબ જ સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. મસ્જિદની ચારે બાજુ સુંદર એવું ગાર્ડન પણ બનાવવામાં આવેલું છે, જે આપ જોઈ શકો છો વિડીયોમાં. અને એમાં ઘણા પ્રજાતિના ફળ ફૂલના વૃક્ષો પણ આવેલા છે, જે આપ જોઈ શકો છો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો આપના દોસ્તોને પણ શેર કરી દેજો.